Good morning Rajasthan. આજે આપણે આવી ગયા છે રાજસ્થાનમાં. હારે કે સહારે ખાટુ શ્યામ. મિત્રો, હજી આપણે અંદર ને અંદર હાલ્યા જઈએ. આપણે 1 કિલોમીટરની મનાઈ એટલે આપણે ફોન મૂકી દઈએ. મિત્રો, જો બકરાની જેમ જાય છે. આવડી ગાડી છે તુફાન જેવડીનામાં જણા આવી છે.
20 જેવા લાગે મને.
10 જણા. મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા છે જયપુરમાં. આપણે ઠેલા જોવો ખાલી તમે, ભરી ભરીને લીધું હો બધું. ઠેલાના વજન જ એટલા છે. આપણા ભાઈબંધના મેડિકલ. અત્યારે આપણે આવી ગયા છે અમદાવાદમાં. તો મિત્રો, આપણે આવી ગયા છે વિવેકભાઈના મેડિકલ સ્ટોરે. Good morning Rajasthan. આજે આપણે આવી ગયા છે રાજસ્થાનમાં. હવે આપણે જઈએ ખાટુ શ્યામ. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને હું બધું બતાવી દઈશ. મિત્રો, આપણે ફાઇનલી પૂગી ગયા છે khatushaymji મંદિર. તો હવે આપણે ગેટના અંદર જઈને તમને દર્શન કરાવું. જો કે ફોન અંદર લઈ જવાની મનાઈ છે, તો હવે જોઈએ આગળ શું થાય. આ ખાટુ શ્યામજીનો ગેટ છે ને પબ્લિક બહુ છે. ગમે એ મંદિરે જાઓ અત્યારે પબ્લિક બહુ હોય. હારે કે સહારે ખાટુ શ્યામ. મિત્રો, હજી આપણે અંદર ને અંદર હાલ્યા જઈએ. આપણે 1 કિલોમીટર હાલ્યા છે ને ભાઈ, તમે ખાલી ગળદી જોઈ લ્યો, ખાલી ગળદી. ભક્ત અને શ્રદ્ધાળુ બહુ છે ભાઈ. બધા અહીંયા હાલી હાલીને આવે છે. અમુક તો રસ્તામાં અમે જોયું તો અંધારું હતું એટલે હું તમને બતાવી ના શક્યો, બાકી અહીંયા ગળદી બહુ જ છે. મિત્રો, આપણે હવે લાઈનમાં ઊભી ગયા છે ને જઈએ ધીરે ધીરે. હવે જોઈએ વારો આવે કે ના આવે. પ્રીતભાઈ ને એ બધા આગળ જાય છે. ચંપલ આપણે ઉતારી નાખ્યા છે. હાલો તો હવે મેળ આવશે તો હા છે કેમેરાની, તો હું તમને દર્શન કરાવીશ. બાકી થયું. જય જય શ્રી શ્યામ. ભક્તો બહુ છે ભાઈ અહીંયા, ગરદી બહુ, માંડ માંડ વારો આવે એમ છે. કેમેરાની મનાઈ એટલે આપણે ફોન મૂકી દઈએ.
મિત્રો જો બકરાની જેમ જાય છે. આવડી ગાડી છે તુફાન જેવડીનામાં જણા આવી છે.
20 જેવા લાગે મને.
10 જણા છે હો ભાઈ, 16 જણા છે.
10 નહીં 16 જેવા. આ બાબા તુફાન નથી, બુલેરો હે.
બોલેરો. અત્યારે આપણે ખાટુ શ્યામથી 18 કિલોમીટર બહાર જવાનું, એટલે કે પાટીએ જવાનું છે. મિત્રો અત્યારે આપણે પૂગી ગયા છે જયપુરમાં. આપણે ઠેલા જોવો ખાલી તમે, ભરી ભરીને લીધું હો બધું. ઠેલાના વજન જ એટલા છે. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 6 અને આપણે હજી રેલવે સ્ટેશને છે. આપણી ટ્રેન 8 વાગે આવશે, રિઝર્વેશનમાં છે. તો હવે જોઈએ શું થાય, તમે vlog માં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો આપણે કાલ ટ્રેનમાં vlog ના બનાવી શક્યા કારણ કે ગરદી હતી બહુ. આપણે આવ્યા હતા લોકલમાં અને હવે આપણે જઈએ આપણા ભાઈબંધના મેડિકલ. અત્યારે આપણે આવી ગયા છે અમદાવાદમાં. તો મિત્રો આપણે આવી ગયા છે વિવેકભાઈના મેડિકલ સ્ટોરે.